નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એકપદી એટલે શું, દ્વિપદી એટલે શું, ત્રિપદી અને બહુપદી એટલે શું એના વિશે આપણે આ વિડીયોમાં સમજવાનું છે. આ વીડિયો તમને ધોરણ 8, 9 અને 10માં પણ ઉપયોગી થશે, એટલે આ તમારો પાયો છે, અગત્યની બાબત છે, ખાસ સમજવી જરૂરી છે. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ 7 ગણિત પ્રકરણ 10 એનો આ સાતમો વીડિયો છે, જેમાં આપણે એકપદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદી એટલે શું અને તેને લગતા ઉદાહરણો સમજવાના છે અને એને લગતી ક્વિઝ પણ આપવાની છે. તો પહેલા આપણે જોઈએ એકપદી એટલે શું. એવી પદાવલી કે જેમાં માત્ર એક જ પદ હોય તો તેને એકપદી કહેવાય. અહીંયા 7xy છે, તો આની સાથે વત્તા કે ઓછા વાળું કોઈ છે નહીં અત્યારે, તો આ એક જ એકપદી કહેવાય. ઋણ 5m, તો આની સાથે કોઈ આગળ પાછળ કંઈ બીજું છે નહીં વધારાનું પદ. 3z વર્ગ, 8pqr, ઋણ 2x વર્ગ, પછી 4. તો આ બધા ઉદાહરણો છે એ એકપદીના કહેવાય. આની સાથે જો વત્તા કે ઓછા વાળું પદ કોઈ બીજું હોત તો એને દ્વિપદી, ત્રિપદી કે બહુપદી લાગુ પડતું હોય એ કહી શકે, પણ આની સાથે આગળ પાછળ કોઈ બીજું દેખાતું નથી. એટલા માટે અહીં કીધું છે વ્યાખ્યામાં કે એવી પદાવલી કે જેમાં માત્ર એક જ પદ હોય તો તેને એકપદી કહેવાય. હવે સમજીએ દ્વિપદી એટલે શું. તો એવી પદાવલી કે જેમાં બે વિજાતીય પદ હોય તો તેને દ્વિપદી કહેવાય. હવે સજાતીય પદ કોને કહેવાય, વિજાતીય પદ કોને કહેવાય એ આપણે આની આગળનો વીડિયો જોયો, એમાં બધું વ્યવસ્થિત સમજાવેલું હતું. તો અહીંયા વિજાતીય પદ હોવા જોઈએ બે, એક્સ વત્તા વાય. અહીંયા એક યાદ રાખજો, બે પદ હશે અને વચ્ચે કોઈક નિશાની આપેલી હશે, સરવાળો હશે અથવા બાદબાકી. તમારા ધોરણ 7 પૂરતું અત્યારની વાત કરું છું. તો અહીંયા એક્સ વત્તા વાય, તો આ બે જણા છે તો દ્વિપદી થઈ. એમ ઓછા 5, એમ એન વત્તા 4 એમ, વચ્ચે એકાદી નિશાની આવી જાય છે એટલે અહીંયા બે પદ થાય છે. એ વર્ગ ઓછા બી વર્ગ, એવી જ રીતે પી ઘન વત્તા ક્યુ વર્ગ, 2xy ઘન વત્તા 3z. તો દરેકની અંદર બે પદ છે અને દરેક પદ કંઈ સરખા નથી, જુઓ બધા અલગ અલગ છે, વિજાતીય પદ છે. એટલા માટે વ્યાખ્યામાં કીધું કે એવી પદાવલી કે જેમાં બે વિજાતીય પદ હોય તો તેને દ્વિપદી કહેવાય.
તો ત્રિપદી એટલે શું? તો એવી પદાવલી કે જેમાં ત્રણ વિજાતીય પદ હોય. પાઠ્યપુસ્તક મુજબ મેં આ વ્યાખ્યા લખેલી છે, પણ આપણે અહીંયા વાત એ ધ્યાનમાં રાખવાની છે કે એવી પદાવલી કે જેમાં ત્રણ વિજાતીય પદ હોય તો તેને ત્રિપદી. ત્રિ એટલે ત્રણ. આપણે શંકર ભગવાન માટે એક શબ્દ સાંભળેલો છે, ત્રિનેત્ર. બે આંખ અને એક ત્રીજી આંખ ભગવાનને અહીંયા છે, એટલે ત્રિનેત્ર. ત્રિ એટલે ત્રણ. ત્રિશુલ, ત્રિશુલમાં ત્રણ ભાગ હોય, એક, બે અને ત્રણ, એટલે એને ત્રિશુલ બોલે છે. તો અહીંયા ત્રિપદી વાત કીધી છે. ત્રણ પદ છે, એક્સ વત્તા વાય વત્તા 7, એ બી વત્તા એ વત્તા બી, આમાં ત્રણ પદ છે. ત્રણ એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા બે ઓછા એમ ઓછા એન ઓછા 10, એક્સ વાય વત્તા એ બી વર્ગ ઓછા પાંચ, સોરી, ઓછા પી ક્યુ ઘન અને ઝેડ એક્સ વર્ગ વત્તા બે ઓછા ત્રણ એ વર્ગ. તો દરેકની અંદર ત્રણ પદ આવેલા છે, લાલ અક્ષરવાળા, બ્લુ અક્ષરવાળા અને લીલા અક્ષરવાળા. તો ત્રણનું ગ્રુપ બને છે અહીં. તો આ છે એને ત્રિપદી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ બહુપદી કોને કહેવાય? તો જે પદાવલીમાં ત્રણથી વધુ પદ હોય તો તેને બહુપદી કહેવાય. પાઠ્યપુસ્તકમાં એવું પણ લખેલું છે કે એકપદી, દ્વિપદી અને ત્રિપદી એને પણ બહુપદી કહેવાય. સાચી વાત છે, પણ સામાન્ય રીતે આપણે અહીં આ બાબતને ધ્યાનમાં રાખી અને બહુપદીનો ઉપયોગ કરીશું. શું છે? તો કે જે પદાવલીમાં ત્રણથી વધુ પદ આવેલા હોય તો તેને બહુપદી કહીશું. એ બી વત્તા એ વત્તા બી વત્તા 5, ચાર પદ છે આમાં. આમાં જોઈએ તો આમાંય ચાર પદ છે, એક્સ વર્ગ વત્તા બે એક્સ વાય વત્તા વાય વર્ગ વત્તા 4 ઓછા એ વત્તા બી ઓછા સી વત્તા ડી, આમાં પણ ચાર પદ છે. પી ઓછા પી ક્યુ ઓછા 3 ઓછા ક્યુ વર્ગ અને ઓછા વાય ઘન, આમાં પાંચ પદ આપેલા છે. તો ત્રણથી વધારે પદ આપેલા હોય તો એના માટે આપણે બહુપદી શબ્દનો ઉલ્લેખ કરીશું. શરત એ કે પદ વિજાતીય હોવા જોઈએ, સરખા સરખા ન હોવા જોઈએ. ઉદાહરણ તરીકે એ બી વત્તા એ, પછી અહીંયા વત્તા પાછું એ આવી જાય તો એ વત્તા એ એટલે ટુ એ થઈ જાય. તો આ બાબતને ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી બનશે. ચાલો હવે એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો.
આપણી પાસે આ ત્રણ મસાલો આપી દીધો છે, તો આમાંથી કોણ કેમાં જશે એ આપણે ગોતવાનું છે. આખી રેકડી શાકની ભરેલી છે. રીંગણાને એક બાજુ મૂકવાના છે, વચ્ચે દ્વિપદીવાળાને મૂકવાના છે અને છેલ્લા વિભાગમાં ત્રિપદીવાળાને મૂકવાના છે. આમાં કેટલા પદ છે? તો કઈ બે પદ છે, એટલે એ દ્વિપદીમાં આવશે. આમાં કેટલા પદ છે? એમાં એ બે પદ છે, એટલે એ પણ દ્વિપદીમાં આવશે. અહીંયા વાય વર્ગ બિચારો એકલો છે, એટલે એને એક પદીમાં જવા દેશું. એ બી વત્તા એ વત્તા બી, ત્રણ જણા બેઠા છે આમાં, એને જવા દઈએ ત્રિપદીમાં. 5x વર્ગ ઓછા એક્સ વત્તા બે, તો આમાં પણ ત્રણ જણા છે, એટલે એ ત્રિપદીમાં જશે. 4ma વત્તા 7, બે પદ છે, એટલે એ દ્વિપદીમાં જશે. એક્સ વાય એકલો છે બિચારો, એટલે એ એક પદીમાં. 4pq ઓછા 3q વત્તા 5p, ત્રણ પદ છે આમાં, એટલે આ ત્રિપદીમાં જશે. અને આ છે એ 4m ઓછા 7n વત્તા 10, તો એ પણ ત્રિપદીમાં જશે, ત્રણ છે એટલા માટે. તો આ રીતે આપણે એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરવાનું થાય. અને આના પછીનો પણ દાખલો એવો જ છે. તો તમે આ રકમ લખી લેવાની પહેલા, અને તમારે તમારી જાતે જવાબ છે એ વિડીયોને પોઝ કરી દો. હવે આટલું આવી જાય પછી એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં તમે વર્ગીકરણ કરો અને તમારો જવાબ શું મારા જવાબ સાથે મેચ થાય છે કે નહીં એ તમારે ચેક કરવાનું છે. તો તૈયાર છો ને? તમારી નોટબુકમાં રકમ લખી લ્યો અને એકપદી, દ્વિપદી ને ત્રિપદીમાં વર્ગીકરણ કરી નાખો, પછી વિડીયોને ફરીથી પ્લે કરશો. તો આપણો હવે જવાબ ચેક કરીએ. અહીંયા 4y ઓછા 7z, તો એ દ્વિપદીમાં આવે. એક્સ વત્તા વાય ઓછા એક્સ વાય, એટલે ત્રણ પદ છે, તો એ ત્રિપદીમાં જશે. અહીંયા 100 છે, બિચારો એકલો, તો એને એક પદીમાં જવા દેવાનો. એ બી ઓછા એ ઓછા બી, તો અહીંયા કેટલા પદ છે? ત્રણ પદ છે, તો એ ત્રિપદીમાં જશે. 5 ઓછા 3 ટી, તો એ બે જણા છે, તો એ દ્વિપદીમાં જશે. પછી જોઈએ તો 4 પી વર્ગ ક્યુ ઓછા 4 પી ક્યુ વર્ગ, તો અહીંયા છે આ બે પદ થશે, તો એ દ્વિપદીમાં જશે. 7 એમ એન અર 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 એકલો એક પદીમાં જશે. ઝેડ વર્ગ ઓછા 3 ઝેડ વત્તા 8, તો આ ત્રણ જણા છે એટલે એ ત્રિપદીમાં. 1 વત્તા એક્સ વત્તા એક્સ વર્ગ, ત્રણ જણા બેઠા છે, ત્રિપદીમાં મોકલી દો.
તમે લખેલા જવાબ મારા જવાબ સાથે ચેક કરો, શું બરાબર છે કે નહીં. હા, તમારે ક્યારેક કોઈનો ક્રમ ઉપર નીચે થઈ ગયો હોય તો ચાલે. દ્વિપદીવાળામાં કે આ 5 ઓછા 3 ટી ઉપર લખાઈ જાય, 4y ઓછા 7z અહીંયા લખાઈ જાય, તો ક્રમ ચાલે, પણ ગ્રુપ સરખું રહેવું જોઈએ. એક પદીવાળા એક પદીમાં જ રહેવા જોઈએ, દ્વિપદીવાળા દ્વિપદીમાં જ અને ત્રિપદીવાળા ત્રિપદીમાં જ રહેવા જોઈએ. ચાલો, હવે તમારી નોટબુકમાં આ વિગત નોંધી લેશો ખાસ. એકપદી એટલે શું, દ્વિપદી, ત્રિપદી અને બહુપદી. તો આ વિગત છે તમારી નોટબુકમાં નોંધી લો અને આનો ઉપયોગ કેવી રીતે કરવો. હવે આપણે રસપ્રદ મજા આવે એવી ક્વિઝ ટાઈમ શરૂ થાય છે. ખૂબ જ ઘણા બધા વિદ્યાર્થીઓ વોટ્સઅપ દ્વારા મને મેસેજ કરીને કહે છે કે દરેક વિડીયોની અંદર ક્વિઝ મૂકો, જેથી કરીને અમને વિડીયોમાં જે સમજેલી છે વિગત એ અમને આની અંદર ટેસ્ટિંગમાં મજા આવે છે. કારણ કે પ્રશ્ન આવે ને પ્રશ્ન પછી કેબીસીની જેમ ટૂંકા સમયમાં જ તમારે 15 સેકન્ડમાં જવાબ આપવાનો હોય છે. તો ઘણા બધા વિદ્યાર્થીની સારી કોમેન્ટ આવે છે આ ક્વિઝ ટાઈમ માટે. આપણો પહેલો પ્રશ્ન છે, એક્સ વર્ગ એ કેવી પદાવલી છે? એ એકપદી છે, બી દ્વિપદી, સી ત્રિપદી કે ડી બહુપદી? કયું લાગુ પડે આમાં? એક્સ વર્ગ છે એ શેમાં આવશે? યસ, તમારો જવાબ નક્કી કરી રાખો. આડેધડ ગોળી બાર નથી કરવાના, વિચારીને જવાબ આપવાના છે. જવાબ આવે છે એ એકપદી, આની સાથે બીજું કોઈ નથી એટલા માટે. ત્યાર પછી જોઈએ બીજો પ્રશ્ન છે, ઝેડ વર્ગ વત્તા 2 એ કેવી પદાવલી છે? ઝેડ વર્ગ વત્તા 2, આમાં ભાઈ પદ કેટલા છે એ નક્કી કરો એટલે તમારો જવાબ નક્કી, ફટ દેરાક. આમાં ક્યાં નવું બહુ લાંબુ વિચારવા જેવું છે. એ એકપદી, બી દ્વિપદી, સી ત્રિપદી કે ડી બહુપદી? શું લાગુ પડશે? One and stop, your answer is here. Yes, B દ્વિપદી. ઝેડ વર્ગ અને બગડો વચ્ચે વત્તાની નિશાની આવી ગઈ, દ્વિપદી થયું. ત્યાર પછી છે પ્રશ્ન 3. અબ આજા ઓર ફસાજા. એક્સમાં 10 ઉમેરતા મળતી પદાવલી એ ખાલી જગ્યા છે. ખાલી જગ્યામાં તમારે એકપદી કહેવાય, દ્વિપદી કહેવાય, ત્રિપદી કહેવાય કે બહુપદી કહેવાય એ લખવાનું છે. પ્રશ્ન આગળનું એન્જિન છે ને એ અગત્યનું છે. શું કીધું છે સાંભળો ફરીથી. એક્સમાં 10 ઉમેરતા, આના માટે તમારે પેલો વીડિયો ખબર હોવી જોઈએ કે એક્સમાં 10 ઉમેરતા એટલે શું થશે અને એ પાછું કેવી પદાવલી કહેવાશે. એ એકપદી, બી દ્વિપદી, સી ત્રિપદી કે ડી બહુપદી.
વિચારો. 4, 3, 2, 1 એન્ડ સ્ટોપ. જવાબ આવશે દ્વિપદી. શું કામને? એક્સમાં 10 ઉમેરતા એટલે એક્સ વત્તા 10 કહેવાય, આ દ્વિપદી બને છે. તો આપણો જવાબ આવે છે બોમ્બેનો બી, દ્વિપદી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. એક પદીમાં કુલ પદની સંખ્યા ખાલી જગ્યા હોય. સાવ સહેલો પ્રશ્ન. એક પદીમાં પદ કેટલા હોય છે એ તમારે નક્કી કરવાના છે. એ 4, બી 3, સી 2 કે ડી 1. અમુક વિદ્યાર્થી તો કુદાકુદી કરે છે કે આનો જવાબ મને આવડી ગયો, આનો જવાબ મને આવડી ગયો. એક પદીમાં એક જ પદ હોય એટલે જવાબ આવે છે ડી. ત્યાર પછી જોઈએ એક્સ વત્તા વાય વત્તા ઝેડ. એક્સ વત્તા વાય વત્તા ઝેડ એ કેવી પદાવલી છે તમે નક્કી કરી લીધી? એ પ્રશ્ન હવે પાછળનું આપ્યા છે ને ડબ્બા, એ વિચારવા જેવા છે. એક્સ વત્તા વાય વત્તા ઝેડ પદાવલી એ એક પદી પણ નથી કે ખાલી જગ્યા પણ નથી. એ એક પદી, બી દ્વિપદી, સી ત્રિપદી કે ડી આપેલ ત્રણેય જવાબ આવે. શું લાગુ પડશે? એક અને સ્ટોપ. જવાબ આવે છે બી, દ્વિપદી પણ નથી. આ ત્રિપદી છે એટલે આને એક પદી પણ ન કહેવાય અને દ્વિપદી પણ ન કહેવાય. નથી નથી શબ્દ કીધો છે એટલે આ છે એ ત્રિપદી છે. અહીંયા નથી કીધું એટલે એકપદી પણ નથી અને દ્વિપદી પણ નથી. ત્યાર પછીનો પ્રશ્ન નિહાળીએ હવે આપણે. એસના ઘનને ટીના ઘનમાંથી બાદ કરતા એ કેવું પદ છે? એસના ઘનને ટીના ઘનમાંથી બાદ કરતા એ પદ કેવું બનશે? એ એકપદી, બી બહુપદી, સી દ્વિપદી કે ડી ત્રિપદી? પહેલો વીડિયો નિહાળેલો હોય તો આ દાખલા તમને ગણવામાં સરળતા રહેશે, જવાબ આપવામાં સરળતા રહેશે. દ્વિપદી. શું કીધું છે? એસના ઘનને ટીના ઘનમાંથી બાદ કરવાનું કીધું છે એટલે દ્વિપદી બન્યા, બે પદ છે. ત્યાર પછી જોઈએ તો એક્સ બાજુ લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ એ ખાલી જગ્યા પદ છે. હવે ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ, લંબાઈ ગુણ્યા લંબાઈ, આ એનું ક્ષેત્રફળનું સૂત્ર છે. હવે એક બાજુની લંબાઈ એક્સ આપેલી છે તો એનો ક્ષેત્રફળનું આપણે સૂત્રનો ઉપયોગ કરીએ અને જવાબ મળે તો એ જવાબ છે એ કેવું પદ કહેવાશે? એ એકપદી, બી દ્વિપદી, સી ત્રિપદી કે ડી બહુપદી?
યસ, તમારો જવાબ એકપદી. શા માટે એકપદી? આપણે નિહાળીએ. લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ કેટલી આપેલી છે? એક્સ, તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ થાય. એક્સ નો વર્ગ એ તો એક પદ છે, એટલે આપણો જવાબ આવે છે એ એકપદી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. ઓહો, બહુ લાંબો. 2x ઘન ઓછા 3x વર્ગ વાય વત્તા 2x Y વર્ગ ઓછા વાય ઘન વત્તા 4 વાય, એ કેવી પદાવલી છે? એ એકપદી, બી દ્વિપદી, સી ત્રિપદી કે ડી બહુપદી? આનો જવાબ સાવ સહેલો છે. આ વિડીયોમાં આગળ ધ્યાન આપેલું હોય તો આ તમને ખૂબ સહેલાઈથી આવડી જશે. અને અમુક ઠેકડાય મૈંડા માર્યા કે ડી બહુપદી જવાબ આવે છે, કારણ કે 3 કરતા વધારે પદ છે. 1, 2, 3, 4 અને 5 પદ છે. તો 5 પદ હોવાને કારણે એને બહુપદી કહી શકશું આપણે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સના વર્ગનો ઝેડના ઘન સાથે સરવાળો કરતા એ કેવું પદ છે? એક્સના વર્ગનો ઝેડના ઘન સાથે સરવાળો કરો તો એ કેવું પદ કહેવાશે? એ એકપદી, બી બહુપદી, સી ત્રિપદી કે ડી દ્વિપદી? સોચો સોચો, ક્યા હોગા? ચાલો, હવે તમે ધારેલો જવાબ આવે છે કે નહીં? ડી દ્વિપદી. એક્સ નો વર્ગ ઝેડના ઘન સાથે સરવાળો કરતા બે પદ બને છે, તો અહીંયા છે એ દ્વિપદી બને છે. ત્યાર પછી જોઈએ તો ઓછા 2 પી વર્ગ ઓછા 9 પી ક્યુ વત્તા 6 ક્યુ વર્ગ એ કેવી પદાવલી છે? કેવી એટલે તોફાનીને ડાઈ એના અર્થમાં નથી. એ કેવી પદાવલી છે? એ ત્રિપદી, બી દ્વિપદી, સી એકપદી કે ડી બહુપદી? ચાલો, તમારો જવાબ કરો નક્કી. 2, 1, સ્ટોપ ને તમારો આન્સર here. Okay, ત્રિપદી છે, 3 પદ છે, એટલે આપણો જવાબ એ દર્શાવે છે. જે જે વિદ્યાર્થીઓનો જવાબ આવે છે એ ખુશ થાય છે, આનંદ આવે છે અને અમુક તો ઠેકડા પણ મારે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, લંબાઈ એક્સ પહોળાઈ વાય હોય તેવા લંબચોરસનું ક્ષેત્રફળ એ ખાલી જગ્યા છે.
તમે સ્ક્રીન જોવો છો એ લંબચોરસ છે, એની લંબાઈ એક્સ છે, પહોળાઈ વાય છે. તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ છે. લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ એક્સ, પહોળાઈ વાય. કરો જવાબ નક્કી. એ એકપદી, બી દ્વિપદી, સી ત્રિપદી અને ડી બહુપદી. 5, 4, 3, 2, 1, સ્ટોપ. ને તમારો જવાબ અહીં છે એકપદી. શા માટે એકપદી? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ એક્સ, પહોળાઈ વાય, નો ગુણાકાર કરો એટલે એક્સ વાય. આની સાથે વત્તા ઓછા વાળું કોઈ પદ દેખાતું નથી ભાઈ, એટલે આપણો જવાબ એ એકપદી આવે છે. ત્યાર પછી જોઈએ તો એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એ કેવી પદાવલી છે? ત્રિપદી નક્કી કરી લીધી ને? જવાબ નક્કી કરી લીધો ત્રિપદી. ફરીથી રિપીટ કરું છું, પ્રશ્ન સહેલો છે, વિચારવા જેવો છે ભાઈ. એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એ કેવી પદાવલી છે? એ એકપદી, બી દ્વિપદી, સી ત્રિપદી, ડી બહુપદી. હા, તમને એવું લાગે છે કે પ્રશ્નનો જવાબ સહેલો છે, પણ થોડોક અટપટો પણ છે. અરે ત્રિપદી હતું ને આ એકપદી ક્યાંથી આવી ગયું? અહીંયા જુઓ ખાસ, એક્સ વત્તા એક્સ વત્તા એક આ ત્રણેય સજાતીય પદ છે. એક કેળું, બીજું કેળું અને ત્રીજું કેળું, ત્રણેય કેળા મૂકેલા છે. ત્રણેય કેળા ત્રણ કેળા થાય. અહીંયા એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે શું થાય? ત્રણ એક્સ થાય. આની સાથે તો બીજું કોઈ છે નહીં, એટલે આ એક જ પદ થયું. અને જો તમને વિડીયોમાં આગળ ધ્યાન આપેલું હોય તો દ્વિપદીવાળામાં કીધું હતું કે વિજાતીય પદ, ત્રિપદીમાં કીધું હતું કે વિજાતીય પદનું માહિતી હોવી જોઈએ. આ તો સજાતીય પદ છે. સજાતીય પદનો સરવાળો થઈને ત્રણ એક્સ બને છે, એટલે આ એકપદી જવાબ છે. અને આ છે તમારા માટેનો હોમવર્કનો નાસ્તો. કર્યા રાખો. અહીં આપેલું આ હોમવર્ક છે એ નીચે આપેલા જે જુદા જુદા પદ આપેલા છે, આપણને પદાવલી આપેલી છે, તો એમાંથી એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં તમારે વર્ગીકરણ કરવાનું છે આ. અને આ હોમવર્કને તમારા ગણિતના શિક્ષક અથવા તમારા વાલીશ્રીને બતાવવાનું અને ચેક કરાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો ભાગ નંબર 7 હતો આપણી પાસે. આના પછી આપણે વીડિયો ભાગ 8 નિહાળવાનો છે, પદાવલીની કિંમત શોધો.
આગળનું હતું ને એ તો બધું રમતા રમતા જાતું હતું એવું લાગતું હતું, પણ હવે વધારે ધ્યાન આપવા જેવું, ખાસ તો જો કે ધોરણ 6માં આ વિગત આવી ગયેલી છે, પણ 8માં, 9માં, 10માં કે આગળ અભ્યાસ કરશો એના માટે હવેના વીડિયો 7, 8, 9, 10, 11, 12 અને 13 વીડિયો એ તમારા માટે ખાસ ઉપયોગી છે. તો ફરી આપણે મળીશું હવે ધોરણ વીડિયો 8 છે એ પદાવલીની કિંમત શોધો એમાં મળીશું. આ વિડીયોની અંદર કુલ 13 વીડિયો છે. દરેક વીડિયો નિહાળશો, તમારા મિત્રને પણ ખાસ શેર કરજો, કારણ કે આ વિડીયોને એનિમેશન બનાવવામાં ખૂબ વાર લાગે છે. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.